akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ Mann ki baat કાર્યક્રમમાં અંતરિક્ષ ક્ષેત્રે સુધારાથી યુવાનોની ટેકનોલોજીને બિરદાવી. પેરિસ પેરાલિમ્પિક ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા દેશવાસીઓને કરી અપીલ. પ્રધાનમંત્રી narendra modiએ મહારાષ્ટ્રના જલગાંવમાં 11 લાખ નવી લખપતિ દીદીઓને પ્રમાણપત્ર એનાયત કર્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ છત્તીસગઢમાં કહ્યું કે ગેરકાયદેસર ડ્રગ્સના વેપારના નેટવર્કને ખતમ કરવાની જરૂર છે, સરકાર તેની સામે ઝીરો ટોલરન્સ નીતિ સાથે આગળ વધશે. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિએ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે અને ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું છે કે દેશના યુવાનોને અંતરિક્ષ ક્ષેત્રે સુધારાથી ઘણો ફાયદો થયો છે. આકાશવાણી પરથી પ્રસારિત Mann ki baat કાર્યક્રમમાં રાષ્ટ્રને સંબોધિત કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે દેશમાં ઘણું એવું થઈ રહ્યું છે જેનાથી વિકસિત ભારતના પાયા મજબૂત બની રહ્યા છે. તેમણે રાષ્ટ્રીય અવકાશ દિવસનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે આ મહિનાની 23મી તારીખે દેશવાસીઓએ પહેલો રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ અને ચંદ્રયાન 3ની સફળતાનો ઉત્સવ મનાવ્યો. શ્રી મોદીએ કહ્યું કે આ વર્ષે લાલ કિલ્લાએથી યુવાનોને રાજકારણમાં જોડાવાના તેમના આહવાનને બહોળો પ્રતિસાદ મળ્યો છે. હર ઘર તિરંગા ઝુંબેશ વિશે વાત કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે જમ્મુ કાશ્મીરના રિયાસીમાં વિશ્વના સૌથી ઊંચા પુલ ચિનાબ રેલવે પુલ પર 750 મીટર લાંબી તિરંગા યાત્રા કાઢવામાં આવી, જ્યારે અરુણાચલ પ્રદેશમાં કામેંગ જિલ્લામાં 600 ફૂટ લાંબી તિરંગા યાત્રા નીકળી હતી. શ્રી મોદીએ કહ્યું કે આ અભિયાને સમગ્ર દેશને એક સૂત્રમાં બાંધ્યો છે અને આ જ એક ભારત શ્રેષ્ઠ ભારત છે. પ્રધાનમંત્રી મોદીએ લોકોને કેચ the rain movement અને એક પેડ મા કે નામ ઝુંબેશમાં પણ ભાગ લેવાનો આગ્રહ કર્યો. 19મી ઓગસ્ટે આયોજિત વિશ્વ સંયુક્ત સંસ્કૃત દિવસ વિશે વાત કરતા શ્રી મોદીએ જણાવ્યું કે લિથુએનિયાના પ્રોફેસર વાયતિસ વિદુનાસે સંસ્કૃત ઓન the reverse નામનું એક અનોખું અભિયાન શરૂ કર્યું છે. પ્રધાનમંત્રીએ પેરિસ પેરાલિમ્પિકનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે દેશના 140 કરોડ નાગરિકો ભારતીય ખેલાડીઓનો ઉત્સાહ વધારી રહ્યા છે. તેમણે લોકોને #CheerForBharat સાથે ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા જણાવ્યું. વધુમાં તેમણે જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, ઓણમ, મિલાદ ઉન નબી અને તેલુગુ ભાષા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહારાષ્ટ્રના જલગાંવમાં લખપતિ દીદી મહાસંમેલનમાં 11 લાખ નવી લખપતિ દીદીઓને પ્રમાણપત્રો એનાયત કર્યા. આ લખપતિ દીદી પ્રતિવર્ષ 1 લાખ રૂપિયાથી વધુની આવકની કમાણી કરી રહી છે અને દેશમાં તેમની સંખ્યા 1 કરોડથી વધારે છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં હાલમાં 11 લાખ જેટલી નવી લખપતિ દીદી બની હોવાનું પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું.
बीते 10 वर्षों में 1 करोड़ लखपति दीदी बनी और बीते सिर्फ 2 महीने में 11 लाख और लखपति दीदी उसमें जुड़ गई।
કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે કહ્યું છે કે ગેરકાયદેસર ડ્રગ્સના વેપારના નેટવર્કને ખતમ કરવાની જરૂર છે અને સરકાર તેની સામે ઝીરો ટોલરન્સની નીતિ સાથે આગળ વધશે. છત્તીસગઢના નવા રાયપુરમાં નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના પ્રાદેશિક કાર્યાલયનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કરતા તેમણે આ પ્રમાણે જણાવ્યું. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રીની અધ્યક્ષતામાં છત્તીસગઢમાં ડ્રગ્સ, નશીલા દ્રવ્યોની સ્થિતિ પર સમીક્ષા બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાંઈ, કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાય અને છત્તીસગઢના નાયબ મુખ્યમંત્રી વિજય શર્મા સહિત કેન્દ્ર અને રાજ્ય સરકારોના વરિષ્ઠ અધિકારીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે શ્રી શાહે જણાવ્યું કે ભારતની આઝાદીના 100મા વર્ષે 2047 સુધીમાં દેશને નશામુક્ત બનાવવાનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સંકલ્પ હવે દરેક દેશવાસીઓનો સંકલ્પ બની રહ્યો છે. તેમણે કહ્યું કે ગેરકાયદેસર ડ્રગ્સનો વેપાર રાષ્ટ્રીય સુરક્ષા સાથે જોડાયેલો છે. આમાંથી આવતા નાણાં આતંકવાદ અને ડાબેરી ઉગ્રવાદને પ્રોત્સાહન આપે છે અને દેશની અર્થવ્યવસ્થાને નબળી પાડે છે. કેન્દ્રીય મંત્રીએ છત્તીસગઢની તેમની મુલાકાત દરમિયાન નવા રાયપુરમાં પીપલ ફોર પીપલ અભિયાન શરૂ કર્યું. આ અભિયાન એક પેડ મા કે નામ અભિયાન હેઠળ ચલાવવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત આ વિસ્તારમાં 1 લાખથી વધુ રોપાઓ વાવવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે વિદેશમાં વસતા તમામ નાગરિકો અને ભારતીયોને શુભેચ્છા પાઠવી છે. પોતાના સંદેશમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે આનંદનો આ તહેવાર આપણને ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય આદર્શો પ્રત્યે સમર્પિત થવાની પ્રેરણા આપે છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. એક સંદેશમાં શ્રી ધનખડે કહ્યું કે આ તહેવાર ધર્મના શાશ્વત મૂલ્યો, બુરાઈ પર ભલાઈની જીત તેમજ સત્ય અને કરુણા આધારિત જીવનનું મહત્વ દર્શાવે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ન્યાય વ્યવસ્થા શક્ય તેટલી સરળ અને સ્પષ્ટ હોય એ સામાજિક જવાબદારી છે. જો કે દેશમાં આ વ્યવસ્થા મુશ્કેલ હોવાનું તેમણે જણાવ્યું. જોધપુરમાં રાજસ્થાન વડી અદાલતના 70 વર્ષ પૂર્ણ થયા પ્રસંગે સંબોધન કરતા શ્રી મોદીએ જણાવ્યું કે દેશે ન્યાય પ્રણાલીને સરળ બનાવવાની દિશામાં ઘણા ઐતિહાસિક અને નિર્ણાયક પગલાં લીધા છે. તેમણે ફોજદારી કાયદાઓનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે સરકારે ઘણા કાયદા રદ કર્યા છે જે જૂના થઈ ગયા છે. વધુમાં તેમણે કહ્યું કે કાયદામાં સુધારા એ સમયની માંગ છે. ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, કોંકણ અને ગોવામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત તટીય પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને ઓડિશામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. વિદર્ભમાં આગામી 2 દિવસમાં ભારે વરસાદ પડી શકે છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે નવી દિલ્હીમાં અમેરિકા ભારત નાગરિક પરમાણુ વાણિજ્ય સહકાર પર દ્વિપક્ષી બેઠકની અધ્યક્ષતા કરી. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મંત્રાલયે આજે જણાવ્યું હતું કે આ બેઠકમાં વિજ્ઞાન, ટેકનોલોજી અને સ્વચ્છ ઉર્જા સહિતના મહત્વના ક્ષેત્રોમાં બંને દેશો વચ્ચે વધતા સહકાર પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. બેઠક દરમિયાન શ્રી સિંહે જાહેરાત કરી હતી કે ગગનયાન મિશનમાંથી એક ભારતીય અવકાશયાત્રી આંતરરાષ્ટ્રીય અવકાશ સ્ટેશનમાં જોડાવા માટે તૈયાર છે, જે ભારત અમેરિકા અવકાશ સહયોગમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાન ફરી એકવાર આગામી 5 વર્ષ માટે લોક જનશક્તિ પાર્ટી રામવિલાસના અધ્યક્ષ થયા છે. રાંચીમાં પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણી બેઠકમાં સર્વસંમતિથી આ નિર્ણય લેવામાં આવ્યો હતો. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ જણાવ્યું હતું કે તેમની સરકાર આગામી શૈક્ષણિક વર્ષમાં રમતગમત યુનિવર્સિટીની સ્થાપના કરશે, જેમાં ઉદ્દેશ સાથે ઓલિમ્પિક ચંદ્રક જીતી શકે તેવા ખેલાડીઓ તૈયાર કરવામાં આવશે. તેમણે કહ્યું કે રમતગમત યુનિવર્સિટી ખેલાડીઓને તાલીમ આપવા માટે આંતરરાષ્ટ્રીય કોચની મદદ કરશે. ઇઝરાયેલ અને હિઝબુલ્લાહ વચ્ચે ચાલી રહેલા યુદ્ધને કારણે આજે ઇઝરાયેલ લેબેનોન સરહદ પર ભારે ગોળીબાર થયો છે. ઇઝરાયેલી દળોએ લેબેનોનમાં હિઝબુલ્લાહના ટાર્ગેટ પર હવાઈ હુમલો કર્યો. સેનાએ એવો પણ દાવો કર્યો હતો કે હિઝબુલ્લાહ દ્વારા મોટા હુમલાની યોજના બનાવવામાં આવી રહી છે. ઇઝરાયેલ સંરક્ષણ દળોએ અહેવાલ આપ્યો કે લગભગ 100 યુદ્ધ વિમાનોએ 40થી વધુ સ્થાનો પર હુમલો કર્યો, જ્યારે હજારો હિઝબુલ્લાહ રોકેટ લોન્ચર બેરલનો નાશ કર્યો છે. પશ્ચિમ એશિયામાં વધતા તણાવ વચ્ચે એક મહત્વપૂર્ણ ઘટનાક્રમમાં હિઝબુલ્લાએ સૈન્ય કમાન્ડર ફૌદ શુકુરની હત્યાથી રોષે ભરાઈને ઇઝરાયેલ પર જવાબી હુમલો કર્યો છે. એક નિવેદનમાં હિઝબુલ્લાએ કહ્યું કે તેના લડાકુઓએ ઇઝરાયેલમાં મોટી સંખ્યામાં ડ્રોન અને મિસાઇલનો ઉપયોગ કરતા આ હુમલો કર્યો હતો.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં અંતરિક્ષ ક્ષેત્રે સુધારાથી યુવાનોની ટેકનોલોજીને બિરદાવી. પેરિસ પેરાલિમ્પિક ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા દેશવાસીઓને કરી અપીલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના જલગાંવમાં 11 લાખ નવી લખપતિ દીદીઓને પ્રમાણપત્રો એનાયત કર્યા. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિએ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી. અને ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.